તો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને મારા. આ શું છે તમને જોઈને ખ્યાલ તો નહીં જ આવ્યો હોય, તો ચાલો આપણે બનાવીએ છીએ. લીંબુની ચટણી છે આ. અહીંયા મેં 4 નંગ મોટા લીંબુ લીધેલા છે. એને આપણે 4 ભાગમાં કટ કરી લઈશું અને વચ્ચેથી જે સફેદ ભાગ આવે છે એ આપણે એમાંથી કાઢી લેવાનો છે. અને એ કાઢ્યા પછી આપણે નાના નાના 8 પીસમાં કટ કરી લેવાનું છે એને. અને વચ્ચેનો સફેદ ભાગ કાઢી લઈશું અને બિયા પણ કાઢી લઈશું આ રીતે, કે જેથી કરીને અંદર કડવાટ ના રહે. આ રીતે વ્હાઈટ ભાગ થોડો કડવો વધારે હોય છે એટલા માટે આપણે એ કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે બધા જ લીંબુ તૈયાર કરી દઈશું. જો આપણા લીંબુમાંથી મેં આ બિયા અને વ્હાઈટ ભાગ કાઢી લીધેલો છે ને આપણા લીંબુ રેડી છે. હવે આપણે એની મિક્સરમાં એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. આ રીતે એને એકદમ મિક્સરમાં પીસી લેવાની છે વ્યવસ્થિત રીતે. જો તમે જોઈ શકો છો ને, કરકરી પીસીને તૈયાર છે આપણી પેસ્ટ. આ જ રીતે આપણે પેસ્ટ પીસી લેવાની છે. હવે અહીંયા આગળ આપણે 4 નંગ લીંબુ છે એટલે અહીંયા આગળ મેં 3/4 કપ ખાંડ લીધેલી છે, પોણો કપ, અને ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે. હવે એને ઉકળવા દેવાનું છે અને આપણું એ ઉકળે છે ત્યાં સુધી આપણે આપણો મસાલો તૈયાર કરી લઈએ. મસાલા માટે મેં અહીંયા આગળ 1.5 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું લીધું છે, 1/4 ટીસ્પૂન હળદર લીધી છે, હાફ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર લીધેલો છે, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું આપણે, 1/4 ટીસ્પૂન હિંગ પાવડર એડ કર્યો છે અને આપણે જે તૈયાર અથાણાનો સંભાર આવે છે એ અહીંયા આગળ 1/4 ટેબલ સ્પૂન લીધેલો છે. હવે આ બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે મિક્સ કરી અને સાઈડે મૂકી દઈએ. એને પ્રોપર હલાવીને આપણે મિક્સ કરી લઈએ છીએ. જો તમે જોઈ શકો છો ને, આ રીતે આપણો મસાલો રેડી થઈ ગયો છે અને આપણે ખાંડ ડૂબે એટલું પાણી લીધું તો આપણી ચાસણી પણ ઉકળી રહી છે. અહીંયા આગળ આપણે એને એક તારની ચાસણી કરતાં પહેલાં જે ચીકાશ પકડાય એટલી રાખવાની છે. એક તારની ચાસણી થવા નથી દેવાની, એ રીતે રાખવાની છે. જો ચીકાશ લાગે છે ને, બસ આ સ્ટેજ ઉપર આપણે અંદર આપણી લીંબુની પેસ્ટ બધી એડ કરી લઈશું. હાફ કપ લીંબુની પેસ્ટ થાય તો 3/4 કપ ખાંડ એડ કરવાની છે. આપણે લીંબુની પેસ્ટ અંદર એડ કરી લઈ અને હવે એને બરાબર હલાવી લઈશું. હવે આમાં લીંબુને ખાંડના સાથે જ ચડવા દઈશું કે જેથી કરીને આપણી ચાસણી પણ થોડી થીક થશે. જો આ રીતે આપણે લીંબુને ચડવા દેવાના છે અંદર અને તમે જોઈ શકો છો ને, આપણી ચાસણી પણ થીક થઈ રહી છે, પણ હજુ એક તારની ચાસણી જેવું ટેક્સચર નથી આવ્યું, એટલે આપણે હજુ એને ઉકળવા દેવાનું છે સ્લો ફ્લેમ પર. જો બસ આ રીતે હવે તમે જોઈ શકો છો, તાર આપણે ચેક કરીશું તો એક તારની ચાસણી થાય છે આમાં. જો આ રીતે એક તારની ચાસણી થવા દેવાની છે. હવે આ સ્ટેજ ઉપર આપણે જે મસાલો રેડી કર્યો તો અગાઉથી એ મસાલો એમાં એડ કરીશું. 2 ટેબલ સ્પૂન જેટલો મસાલો એડ કરીએ છીએ આમાં.
અને મસાલાને હવે બરાબર મિક્સ કરી લઈશું અંદર. આ ચટણી તમે બહારગામ ગયા હોય તો ટ્રાવેલિંગમાં પણ બહુ જ સરસ લાગે છે લઈ જઈએ તો. અને તેલ નથી હોતું, ઓઇલ ફ્રી હોય છે, એટલે કોઈ પણ કપડાં ચીટકાવવાનું કે કંઈ આપણે સામાન બગડવાનું ટેન્શન નથી રહેતું. જો આપણી ચટણી રેડી છે એકદમ મિત્રો, આપણે એને લગભગ 1 મિનિટ સુધી ઉકળવા દીધી હતી. હવે આપણી ચટણી એકદમ રેડી છે, તો ચાલો એને હવે સર્વ કરી લઈએ. અને જો તમને આ ચટણી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો.